મોટો, તમે કામેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છો. શિવજીને બિલીપત્ર ખૂબ જ પ્રિય છે. આ સાથે જ શિવજીની એક સ્તુતિમાં એક પંક્તિ છે કે આંકડો ધતુરો શિવજી ભાંગના છો ભોગી, પાર્વતીના સ્વામી તમે જંગલના છો જોગી. આજના દિવસે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે, ભગવાન શિવને રીઝવવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવે છે. કામેશ્વર મહાદેવમાં શું વિશેષ આયોજન અને ત્યાં કેવા રંગો જોવા મળી રહ્યા છે?
બિલકુલ વત્સલ, અમે અત્યારે કામેશ્વરથી પૂજા કરીને ત્યાંથી નીકળી અને અમે અત્યારે બિલેશ્વર મહાદેવ ખાતે આવ્યા છે અને ત્યાં પૂજા અર્ચન કરી રહ્યા છે, કારણ કે શિવરાત્રિ તો દર મહિને આવે છે, પરંતુ આ મહાશિવરાત્રિ છે વર્ષમાં એકવાર આવે છે અને એટલે જ ભક્તો એક વર્ષ માટે તેની આતુરતાથી રાહ જોતા હોય છે. બિલેશ્વર ખાતેના આ દ્રશ્યો હું આપને બતાવીશ કે આજે મંદિરમાં ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો છે વહેલી સવારથી જ્યારે મંદિર ખુલ્યું ત્યારથી જ ભક્તો બહાર ઊભા હતા લાઇનમાં અને ભગવાન શિવને અમે શું કરીએ, ભોળાનાથને અમે શું અર્પણ કરીએ કે જેથી કરીને ભોળાનાથ અમારી પર આશીર્વાદ વરસાવે ને અમારી જે મનોકામનાઓ છે તે પૂરી કરે. અને એવું કહેવાય છે કે શિવ અને જીવનું મિલન એટલે આજે મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિનું આ પાવન પર્વ છે. ત્યારે આપ જુઓ દરેક ભક્તો છે કે જેઓ લાઇનમાં ઊભા છે, કોઈ હાથમાં કમળ લઈને તો કોઈ જાસૂદનું ફૂલ લઈને તો કોઈ બિલીપત્ર લઈને ભગવાન શિવને અર્પણ કરી રહ્યા છે, અહીંયા પૂજાપાઠ કરી રહ્યા છે. અને બિલી એ ખૂબ જ ઠંડક આપે છે અને એવું કહેવાય છે કે ભગવાન શિવને એક બિલી તમે ચડાવો છો તો ભગવાન શિવ એમને જ પ્રસન્ન થઈ જાય છે. ઘણા બધા ભક્તો અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. આજ મહારાત્રિ છે, શિવરાત્રિ એક વર્ષમાં એકવાર આવે છે, કેવી રીતે ભગવાનને રીઝવશો?
બસ પૂજા અર્ચના કરીને ભગવાનને.
દરરોજ આવો છો તમે?
હા, ના, દરરોજ નથી આવતા. આજે શિવરાત્રિ છે એટલે આવ્યો છું દર્શન કરવા માટે, એટલે દર્શન કરીને જઈશ.
શું ભગવાનને શું અર્પણ કરશો?
અત્યારે તો હું નથી લાવ્યો અર્પણ કરવાનું, કેમ કે મારે ઉતાવળ હતી, જોબ પર જવાનું હતું, એટલે ખાલી દર્શન કરીને જતો રહીશ.
આમ પણ ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે, માત્ર દર્શન કરીને તેઓ આશીર્વાદ આપતા હોય છે. આજે શિવરાત્રિ છે, ભગવાન શિવને કઈ રીતે રીઝવશો?
ભગવાન શિવ દેવાધિ દેવ છે. આજે શિવરાત્રિ મહાન પર્વ છે. ભગવાનના દર્શન કરવાથી સમગ્ર જીવ સૃષ્ટિનો ઉદ્ધાર થાય છે. મહાદેવના દર્શન કરી આખું સારું વર્ષ સારું નીવડે માટે આશીર્વાદ લેવા પધાર્યા છે.
એવું કહેવાય છે કે પાર્વતી માતાએ મહાશિવરાત્રિના દિવસે આ વ્રત કર્યું હતું, ભગવાન શિવને પામવા માટે જપ તપ કર્યા હતા અને ભગવાન શંકર તેમને પતિના સ્વરૂપમાં મળ્યા હતા અને રાત્રે તેમના સાથે તેમના વિવાહ થયા હતા અને એટલે આજે શિવરાત્રિનું આજે મહાપર્વ છે તે ઉજવવામાં આવે છે. મહિલાઓ છે, નાના બાળકો છે, યુવાનો છે અને ઘણા બધા લોકો છે એ પણ અમારી સાથે જોડાયા છે. ક્યાંથી આવો છો?
હું અહીંયા અગ્રવાલમાંથી, સેટેલાઇટ.
દરરોજ આવો છો?
હા, દરરોજ આવું છું.
ભગવાન શિવને કઈ રીતે રીઝવશો?
બસ પ્રાર્થના કર, આરાધના કરશે, બીજું તો શું.
તમે ભગવાનને અર્પણ કરવા માટે બિલીપત્ર લઈને આવ્યા છો, કમળ લઈને આવ્યા છો, શું પ્રાર્થના કરશો આજે?
મનની વાત પૂરી કરીશું.
મનની વાત મૂકવાની વાત કરે છે, કારણ કે પાર્વતીજીએ પણ ભગવાન શિવ સાથે તમને લગ્ન કરવા હતા અને તેમણે મનની વાત મૂકી હતી અને આ વ્રત કર્યું હતું અને ભગવાન પ્રસન્ન થયા હતા અને શિવના રૂપમાં તમને પતિ સ્વરૂપે તેઓ મળ્યા હતા. ત્યારે ઘણા બધા લોકો છે અમારી સાથે જોડાયેલા છે અને તેમની સાથે વાત કરીશું. ક્યાંથી આવો છો દાદા?
હે પુષ્પદેવ સોસાયટીમાં
ભગવાન શિવની પૂજા કરવા આવ્યા છો?
શિવની પૂજા કરવા આવ્યા છે. પ્રભુ સર્વને સુખ સંપત્તિ આપે અને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરવા આવ્યા છે. સર્વનું કલ્યાણ થાય.
સર્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના સાથે ભગવાનને ભોગ પણ ધરાવવામાં આવી રહ્યો છે. ક્યાંથી આવ્યા છો અને આજે ભગવાન શિવની પાસે શું પ્રાર્થના કરશો?
બસ બધાને મતલબ સુખી રાખે ભગવાન અને બધાની મતલબ બધા સર્વ સંપન્ન થાય ને સુખીથી જળવાય રહે બધાની.
તો ભગવાન દરેક જીવ છે તેને સુખી રાખે, કારણ કે હર કણમાં હરી છે અને ભગવાન શિવને રીઝવવા માટે અહીંયા ખૂબ જ સારું આયોજન પણ કરવામાં આવ્યું છે.
જી જી દીક્ષિતા,
અને આપ જુઓ મંદિરના ગર્ભગૃહના હું આપને દ્રશ્યો બતાવીશ કે એક પછી એક છે અહીંયા વિશેષ પૂજા સવારે કરવામાં આવી અને મંદિરના પૂજારી સાથે આપણે વાતચીત કરીશું કે અહીંયા કેવું આયોજન છે. આજે અહીંયા ખાસ શું આયોજન કરવામાં આવ્યું છે?
આજે તો ભક્તો જેટલા બી છે એ લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને બધા જે એમની અરજી લઈને મહાશિવરાત્રિનો જે પર્વ છે, જે સૌનો ફેવરેટ હોય છે, એ ઉજવવા એ લોકો આવ્યા છે. અને અમે લોકો બી આજે રજા છે તો થોડુંક મંદિરના સેવા કામ કરવા લાગીએ છીએ.
તો આજે આખો દિવસ આ જ રીતે ભક્તોનો જમાવડો છે અહીંયા મંદિર પરિસરમાં જોવા મળશે અને ભગવાન શિવને રીઝવવા માટે આજે ભક્તો છે આતુરા બન્યા છે. વત્સલ.
બિલકુલ બિલકુલ. દીક્ષિતા, ગૌરવ, હિતલ, આપ તમામનો આભાર. આજે દિવસભર આપણે તમામ દર્શકોને ઝી ચોવીસ કલાકના માધ્યમથી